માન્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા.
માન્ય અધ્યક્ષશ્રી, કચ્છ જિલ્લામાં દલિત સમાજનું મોટા મોટી જગ્યા ગોડથલ મતિયાદેવની જગ્યા છે, અહીંયા પંચવટી બનાવવાની જરૂર છે, ઘણા ટાઈમથી રજૂઆત છે. તેમજ માન્ય અધ્યક્ષશ્રી, અમારા કચ્છમાં જે દાદા ધોરમનાથની જગ્યા છે, છોટો ગિરનાર કહેવાય, અહીંયા ધોરમનાથ દાદાની જગ્યા છે, અહીંયા વન કવચ બનાવવા માટે ખૂબ જ ઘણા ટાઈમથી માંગણી છે, તો એ મારી માંગણી છે સાહેબ.
માનનીય અધ્યક્ષ, વિભાગ દ્વારા સર્વે કરીને યોગ્ય એની કામગીરી કરવામાં આવશે.
માન્ય શ્રી ત્રિકમભાઈ છાંગા.
માન્ય અધ્યક્ષશ્રી, વન વિભાગ દ્વારા પશુપાલકો અને માલધારીઓને કયા સંજોગોમાં મફત રાહત તરીકે ઘાસ પૂરું પાડવામાં આવે છે? ગયા વર્ષ, છેલ્લા એક વર્ષમાં કેટલું, જો હા હોય તો કેટલું ઘાસ વિતરણ કરવામાં આવ્યું?
માનનીય અધ્યક્ષશ્રી, વન વિભાગ તરફથી જે ઘાસની જે વાવેતર કરવામાં આવે છે, માનનીય અધ્યક્ષશ્રી, અમારા જે વન વિભાગના જે ગોડાઉન છે, ગોડાઉન ભરાઈ ગયા પછી આમ તો અમે માલધારી સમાજને કે ત્યાંના લોકોને મફતમાં, માનનીય અધ્યક્ષશ્રી, વાડી જવામાં આપીએ છીએ. અત્યારે પણ અમારી જે ઘાસની જે આમાં આપવાની બી સુવિધા છે, એટલે અમારા ગોડાઉન છે, જે રાજ્યમાં જે દુષ્કાળની પરિસ્થિતિ હોય એવી પરિસ્થિતિમાં અમે મહેસૂલ વિભાગને આપતા હોય છે. મહેસૂલ વિભાગ અમને સપ્લાય કરે છે અને ઘાસ અત્યારે પણ અમારા બધા જ ગોડાઉનો ભર્યા છે.